ધારીના હરીપરા ખાતે નવરાત્રીના ત્રીજા નોરતે ભવ્ય રાસ ગરબાનું આયોજન. ધારીના હરીપરા ખાતે જય ખોડિયાર ગરબી મંડળ દ્વારા નવરાત્રીના ત્રીજા નોરતે ભવ્ય રાસ ગરબાનું આયોજન. વર્ષોથી જય ખોડિયાર ગરબી મંડળ ગ્રુપના દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. નોરતાથી જ ખેલૈયાઓ અને અવનવા સ્ટેપ સાથે ઝૂમી ઉઠે છે. ધારી તાલુકાના હરીપરા ખાતે જય ખોડિયાર ગરબી મંડળના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ગરબી મંડળમાં ભાઈચારાની એકતા સાથે નવરાત્રી ઉજવવામાં આવે છે. ભાવિ ભક્તોએ દર્શન અને આરતી સાથે પ્રસાદનો પણ લાભ લીધો હતો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાડા, ધારી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.